નો કરાવી શીખું. બધામાં ભાગ કાઢી નાખો, તમારું ધન શું? તો વાઈટ કરવાનો બહુ હેલો રસ્તો કહેવાય. લાખનું કરી આવું, સાંજે 10,000 દઈ દેવા વાઈટ. હા, કાતરની ચોરી કરે અને કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે કે હજી કેમ નું આવ્યું વિમાન? એમ ન આવે ભાઈ, ધર્મ છે. હા, આ જગતને મારો કહેવાનો અર્થ એ છે મિત્રો, મને વચ્ચે વાત યાદ આવે એટલે કહું છું. શિષ્ય ગુરુજી પાસે ગયો હતો ને ગુરુને કીધું, ગુરુ મારા ઘરમાં હાવ ભૂખ આવી ગઈ છે, કઈ ધંધામાં હાલતું નથી. એટલે એના ગુરુએ એને ગધેડો દીધો, કાલે આની માથે માટી હારી અને તું મજૂરી કરી દે. અરે ગુરુનો દીધેલો ને ગધો લઈને આવેલો હતો તો ગામથી પૂણા ગામ છેટો રહ્યો, ભાગનો ભમરારો ગધેડો મરી ગયો, ફાટી પીડ્યો. હવે એ તો ઢળાય નહીં, ન્યા ન્યા ડાયટ્યો. પણ ગધેડો ને ગુરુનો દીધેલો વાલો બહુ, એટલે બીજે દી જઈ ગધાને જ્યાં ડાયટ્યો હતો ને ત્યાં બેઠો બેઠો રોતો હતો. એમાં કોઈ આવા સગવડતા વાળા નીકળ્યા ને જમીનનું હાટું કરવા જતા હશે ને ખેડૂત માનતા નહીં હોય ને દલાલ ભેરા ને બે ત્રણ ધક્કા થયા હશે ને એમાં એમ થયું કે અહીં કંઈક જગ્યા છે, તે ગાડીમાં બેઠા બેઠા માનતા માની કે જો અમારું કામ પૂર્ણ થઈ જાય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી ધરતા જાઉં, હું વાં જાઉં ને કૂતરીને કરું, હાટું પતી ગયું. તે વર્તા નીકળ્યા, 1100 રૂપિયા ધરતા ગયા ને વ્યા ગયા. વેલાન થયો આ ગધો લાભનો, જીવતા લાખનો, મેર્યા હવા લાખનો. બીજે દી અગરબત્તી કરીને બેઠો, વાવડો વાટ લઈ ગયો, માણાની આવક થઈ ગઈ શરૂ. 12 વર્ષના વાણા વાઈ ગયા તા તો મંત ગાદી માથે બેઠા ને બુંદી ગાંઠિયાના જમણવારને સેવકું સેવા કરે ને હા માણાની બોલે. એના ગુરુ ફરતા ફરતા નીકળ્યા ને ધ્યાન પડ્યું કે આ તો ઓલો ગધાવાળો. પાસે જઈને કેલા તું, એટલે અંદરના રૂમમાં લઈ ગયો, બાયણા બંધ કરીને બે હાથ જોડીને કીધું, ગુરુ મહારાજ આમ આખી ઘટના બની, પણ મારું હાલે બહુ સારું, તમે કોઈને કઈ કહેતા નહીં, કોઈને કહેતા નહીં, મારું હાલે બહુ સારું. એટલે ગુરુ કે દીકરા જરાય મુંજામાં, હું જ્યાં બેઠો ને ત્યાંની માં છે, એનો જ વેલો મેં તને દીધો, મારું આમ જ હાલે, મારું આમ જ હાલે. રખડવા ગયા એવું નથી બાપ ક્યાંય, આ તો કડી કાળ છે. હા, ખેડૂતનો દીકરો વાવણી, માફ કરજો, ખેડૂતનો દીકરો ભાદરવા મહિનામાં બરોબર ઠીકા ઠીકની તેડકી તપી હતી ને પંખી ઉડાડતો તો જેને ઉડાડ્યા હોય એને ખબર હોય, ચિત્રા નક્ષત્રની ભાદરવાની તેડકી. હા, એમાં સાધુની જમાત જાતા દેખી ગયો ને વિચારે ચડી ગયો કે એ ગામમાં જાય ને પટેલિયા લાડવા દે ને ચકાચક લાડવા મોઢા મીંડું પાણી આવવા, એ ગોફણ નાખીને ભાગ્યો. એની પત્ની ભાત દેવા આવતી હતી ને શેઠે હામી જડી કે વૈયા ઉડાડતો ઉડાડતો ક્યાં ભાગ્યો? કે વૈયા ઉડાડે તારા સૈયા મેં ગિરનારમાં તલા જાઉં કે ત્યાંથી હિન્દી ઉપાડી. અને જમાત ભેરો પડ્યો. જમાતને એમ થયું લોટકો માણા હામટો ભેરો આવ્યો, કંઈક બાટિયું બનાવ્યું ને પાણી ભરાવ્યા, લાકડા ફળાવ્યા, લાગ લગાટ લીધો. જમાતથી પડ્યો નોખો. નાનકડું એવું ગામ, ગામના પાદરમાં હનુમાનનું ડેરું, ત્યાં આવીને બેઠો. એટલે ગામે કીધું કે અમારો હનુમાન બાપો રોગે રોગો એકલો કેદીનો બેઠો તો મહારાજ મંદિર સંભાળી લ્યો તો બહુ સારું કહેવાય. કે અચ્છા બચ્ચા, એ મંદિર સંભાળ્યું. તો ગામે કીધું 5 વીઘા જમીન છે, ગઢાણ થઈ ગઈ હતી, કયો તો ખેડી દઈએ. અચ્છા બચ્ચા, હારો ખેડો એવું ટ્રેક્ટર આંકી દીધા. પહેલો વરસાદ પડ્યો એટલે ગામે કીધું મહારાજ વરસાદ બહુ સારો પડ્યો, કયો તો થોડોક બાજરો વાવી જાય, થોડીક બાજરી વાવી જાય. અચ્છા બચ્ચા, એ હારું માણા આવ્યું બાજરી વાવી ગયો. ભાદરવો મહિનો આવ્યો ને બાજરી પાકી એટલે ગામે માસડો બાંધીને કીધું બાપુ પંખી તો તમે ઉડાડો તો થાય, પંખી ઉડાડવાનું ટાણું અમારી પાસે ન હોય. કે અચ્છા બચ્ચા, એ ધોતિયાને આટી નાખીને માતમાં સેડા માસડે ગોફીના બે ઘા કર્યા. ઓલી બાઈ ઘરઘીને ઈ જ ગામમાં આવી હતી, બીજું ઘર કરીને એ જ ગામમાં આવી હતી. ને ધ્યાન પડ્યું કે આ તો મારા ઈ મારા પૂન માટડા પાસે જઈને કે ભાગ્યા એને તે પંખી જ હોકારો હતો તો હું કરા પસા મૂક્યા મૂકીને 5 વીઘામાં મર્યો, મને ઘરગાવી છોકરા રખડાવ્યા, ન્યા પીડ્યા પીડ્યા હોકાર્યા હો તો રોટલા ટીપીને તો દેતી હતી. રખડવા જેવું ક્યાંય નથી. તમારા ઈષ્ટદેવ પર પૂર્ણ વિશ્વાસ રાખજો. બાકી મોટા ભાગના પંખી હોકારે, આ તો કડી કાળ છે. સાચો સદગુરુ મળે તો લાકડી પડે એમ પગમાં પડી જાય જો, પણ એ તો બહુ નામ જન્મા નામ, કેટલાય જન્મોના પુણ્ય ભેળા થાય ત્યારે એવો સદગુરુ પ્રાપ્ત થાય. કોઈ ઉતારે ભવ પાર, નારાયણ બાપુ ગાતા ને, હે મિલે એસો સંત ફકીર. એ તો ક્યારેક ભાગ હોય ત્યારે મળે. બાકી ગોખલામાં બેઠી હોય એની માથે વિશ્વાસ રાખજો, તમારી કુળદેવી માથે વિશ્વાસ રાખજો, તમારા ઈષ્ટદેવ માથે વિશ્વાસ રાખજો. આમાં બહુ કંઈ એટલે હું જાહેરમાં ઘણી વખત કહું છું કે શ્રદ્ધાવાનથી મોટો બળવાન જગતમાં કોઈ નથી. ધ્યાનથી સાંભળજો, શ્રદ્ધાવાનથી મોટો બળવાન, કારણ કે દેવ મોટો નથી, કોઈ દેવી દેવતા મોટા નથી, મોટી હોય તો તમારી શ્રદ્ધા છે. શ્રદ્ધાવાનથી મોટો બળવાન આ જગતના પટમાંથી કોઈ નથી, અને અંધશ્રદ્ધાવાળાથી અકલ મઠો આ દુનિયામાં કોઈ નથી.
અંધશ્રદ્ધાથી અકલ મઠો. એક ભાઈ ભુવા પાસે દાણા દવરાવા ગયો તો ભુવાને કે મારી ભેંસ માંદી પડી, દાણા દોઈ દો. એટલે ભેંના દાણા દોઈ દીધા. ઘેરે જઈને બટકા રોટલામાં ભેંસને દાણા ખવડાવ્યા. ભેંને હિંગડે દોરો બાંધ્યો. કુદરતને કરું સાંજે દોવા દીધું, સવારે દોવા દીધું, પછી સાંજે દોવા દીધું. રાજીના રેડ થઈ ગયો. મઠે જઈને કે બાપા તમારી દયાથી મારી ભેંસ હાજી થઈ ગઈ, મારે નિવેદમાં શું ધરવું? હું હો કે હું તો કાંઈ લેતો નથી, પણ તારી ભેંસને હાકર બરોબર જોખી જાય છે. હા, મારે એક પ્રસંગ કેવો છે, સોલંકી પરિવારને આંગણે આવ્યો છું એટલે એ પ્રસંગે હું તમને લઈ જાઉં છું. શ્રદ્ધા બળવાન છે, શ્રદ્ધા બળવાન છે, એનો નાનકડો પ્રસંગ. એ રાજકોટ અને ભાવનગરની વચારે ગટકા ગામ, અને ગટકા ગામની માલિક ડોહાભાઈ લાંગાવદરા કરી અને એક ચારણ. પણ દાદા વાસરાનો પરમ ઉપાસક ચારણ હાલતા બેહતા ઉઠતા, હે દાદા, હે હોલંકી, હે રાણા, હે કરણ, હે હોલંકી, હે દાદા, હે વાસરા, હે વીરવછરા, હે દાદા, હે હોલંકી, રટણ થઈ ગયું. રૂવે રૂવેથી એનું રટણ હાલે. હે સોલંકી, હે દાદા, હે રાણા, હે વાસરા, હે હોલંકી, હે દાદા, હે રાણા, હે વાસરા, એ રટણ થઈ ગયેલું. એવો દાદા વાસરાનો પરમ ઉપાસક ચારણ. પણ કર્મે લેખા કિરતાર, છઠ્ઠી ના ચૂકે નહીં, હુનર કરીએ હજાર, તો આખરીના આડા ફરે. ડોહાભાઈ લાંગાવદરાના ઘરનાને સર્પદંશ થયો. બાઈ માણાનું મળું ઘીરે આવ્યું. હિન્દુના રિવાજ પ્રમાણે સૂર્યાસ્ત થયા પછી બાઈ માણાના મળાને શમશાને ન લઈ જાય. ઘરમાં ગાયના છાણનું લીપણ કર્યું છે, ઘીનો દીવો બળે છે. નાનકડું પંખીના માળા જેવું ગામ, વાવડો વાત લઈ ગયો. ઘડીકના છઠ્ઠા ભાગમાં તો આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે ચારણની કોઈ બગડી છે, ચારણની કોઈ બગડી છે. જુવાન ચારણ અદ્વૈતે કુદરતે બગાડી. રાંધા ધાન માણાના રખડી પીડા, કોઈના ઘરમાં માણા ને ઈ જમાના ગામમાં મળું પડ્યું હોય ને બાપ કેમ ગળે ઉતરે? દોડી દોડી અને ડોહાભાઈ ઘીરે આવ્યા છે. બેનું દીકરીઓ ઘરમાં, કોઈ ઓસરીમાં બેઠા છે, કોઈ જુવાનડા આવ્યા, કોઈ વૃદ્ધ આવ્યા છે. ડાયરો સમાજ હકડે ઠઠ બેઠો છે. મળાની માથે રાત કાઢે બાપ. રાણો ભણે રાત, પૃથ્વી પોરો છે, પણ કરમ હોય કફાય તેને વહીમી વીજો ભણે. અહીં તો રાણો ભણે રાત, પૃથ્વી પોરો છે. રાત તો માના ખોળા જેવી, પણ બાપ 22 વર્ષના દીકરાનું મળવું પડ્યું હોય અને એના બાપને રાત કાઢવી પડે ને તો એની પલ પલ વરહ વરહની થતી હોય. મળાની માથે રાત કાઢે છે, એમાં બરોબર અડધી રાતનો મરહ ભાંગ્યો. 1.5 વર્ષનો દીકરો ઘોડિયામાં હૂતો તો એ ઉઠી ગયો અને રોવા માંડ્યો. એટલે એક બાઈએ તેડીને બીજી બાઈને દીધો, બીજી બાઈ તેડીને ત્રીજી બાઈને દે. કોઈ કરાઈ માથે તેડે, કોઈ થાપલિયું મારે, કોઈ ખંભે હાથ રાખે, કોઈ હાડલાનું કરી અને વાહર નાખે, કોઈ ફૂકું મારે, પણ જનેતાનો હાથ નથી. એ બાળકને ખબર પડે છે કે આ હાથ છે ને એ મારી જનેતાનો નથી, માના હાથનો સ્પર્શ નથી. આમાં જેટલા બેઠા છે યુવાનો એટલાને વિનંતી કરું છું કે ભાગ્યશાળી હોવ ને જનેતા જીવતી હોય તો જેટલી બને એટલી સેવા કરી લેજો, નકર 45 વટાવ્યા પછી બહુ પસ્તાવો થાય, બહુ પસ્તાવો થાય. એ હોકારો, એ પડકારો, એ પ્રેમ, એ ભાવ દુનિયામાં તાકાત નથી કોઈ દઈ શકે. કવિ કાગના માં ધાનબાઈ માનું જે અવસાન થયું અને માના મળા પાસે બેહી અને ચારણ જે શ્રદ્ધાંજલિના દુઆ કીધા છે, તમે ઘણા દુઆ સાંભળ્યા હોય મોટા કરીને માં ખોડેથી ખતા કર્યા બધા, અને એમાં એક દુઓ અદ્ભુત કીધો કે માં, હું હિમાલયમાં જઈને તપસ્યા કરું તો મને શિવ મળે, સરયુમાં ઉભો રહીને તપસ્યા કરું તો મને રામ મળે, ગોમતીમાં ઉભો રહીને તપસ્યા કરું તો મને કૃષ્ણ મળે, પણ હે મારી માં ધાનબાઈ, હવે ગમે એટલી તપસ્યા કરું તો મારી જનેતાનો તુકારો ગયો એ ગયો, મને મારી માનો તુકારો ન મળે. કવિ કાગ કે છે કઈ ભગવાન ને ભજતા મને માહેશ્વરે આવી મળે, પણ મળ્યા ના એક જ માં રે મને કરોડ ઉપાય કાગડા, પણ આમાં મળે નહીં, મળે નહીં મારી માં, મને ક્રોડ્યું ઉપાય કાગડા મોટા કરીને માય અમને ખોડેથી ખતા કર્યા. આ જનેતાનો હાથ હટતો નથી. ઘડીક વાર બેનું બહાર લઈ જાય, ઘડીક વાર અંદર લઈ આવે. દીકરો છાનો નોરી મળવું પડ્યું અને છોરુંનું ઉર ચડે, એને ધાવણ ધાવવા દે, તું તો થોડીક ઘડી ઠાકરા, અહીં તો માં મરી જેનું મળવું પડ્યું અને છોરુંનું ઉર ચડે. બાળક છાનું રહી ગયું.
ડોહાભાઈ ઓસરીમાંથી એટલું કીધું, માં ભાઈ છાનો રહી ગયો, સમજી ગયો? કે દીકરા સમજ્યો નથી, છાનો રહી ગયો. કે સમજ્યો નથી તો કેમ છાનો રહ્યો? કે તારા દીકરાને ઘડીક વાર એની જનેતાના મળા માથે ઉવડાવ્યો, માના મળા માથે દીકરાને હુવડાવ્યો છે. આટલા શબ્દો ત્યાં ડોહાભાઈના કાન માથે પડ્યા. દાદા વાછરાનો પરમ ઉપાસક ચારણ આકાશમાં નજર નાખીને કીધું, હે દાદા, હે હોલંકી, હે કરણ, હે રાણા, હે વાછરા. અને હૈયામાંથી શબ્દો નીકળ્યા, કઈ સંસારમાં બાપે હગો, પણ એને હૈયે ખીર નો હો. માને દીકરો વાલો હોય એટલો બાપને વાલો હોય, બાપને દીકરો દૌલો ન હોય. મારા દીકરાને અટાણે વાયલપની જરૂર નથી, મારા દીકરાને અટાણે ધાવણની જરૂર છે. ને હું બાપ છું, લાખ કોશિશ કરું તો મારા હૈયામાં ધાવણ ન આવે. સંસારમાં બાપે હગો, પણ એને હૈયે ખીર નો હોય. આના ટાણાની જોને તેવડ તે જાવડ રાણા નો જો. એ રાણા, મારા દીકરા હામું નો જોયું, મારા ફૂલફુલિયા હામું નો જોયું. હે કરણ, હે દાદા, આ બાળક જજાણ હવે એમાંથી ઉતરશે નહીં. બાળકને ખબર નથી એની માં મરી ગઈ, નોખું નહીં પડે. એક કામ કર દાદા, હું તારા કાયદામાં કઈ ભંગ નથી આવવા માંગતો, પણ એક વિનંતી કરું કા આ બાળકને બુદ્ધિ દઈ દે કે એને ખબર પડી જાય કે મારી માં મરી ગઈ છે, મુઈ માને ધાવણ નહીં આવે, એટલી બુદ્ધિ દઈ દે. અને કા આ બાઈને ઘડીક વાર જીવ દઈ દે, મારો દીકરો ધાવી દ્રપીને હુઈ જાય, પછી સવારે તું તારું કામ કરી લેજે ને અમે અમારું કામ કરી લે. હું આ બાળક જજાણ હવે એમાંથી ઉતરશે નહીં. મારા કરમ રોયન કર ગરે કે જાવડ રાણા નો જો. એ બાપ, પોણી રાત ભાંગી ગઈ, પોણી રાત ભાંગી ગઈ છે. અધરજની વીતી ગઈ, પાછલી રહી બેપો.
મારા કરમ રોઈ અન કર ગરે. એક પછી એક, એક પછી એક, એક પછી એક દુઓ ડોહાભાઈના હૈયામાંથી નીકળે છે. મિત્રો, બનેલી સત્ય ઘટના છે. દહમો દુઓ ડોહાભાઈ લાંગાવદરાના હૈયાની માલિકોથી નીકળો કે ગજ કારણ ગરુડ પખે તમે હૈલા ગાવ હજાર, તો જાવડ રાણા જીવની હવે વેલી કરીને વાર. ગજ કારણ ગરુડ પખે તમે હૈલા ગાવ હજાર. હે મારા બાપ આવજે, એ પોકાર કર્યો. અહીંથી ચારણનો પોકાર છૂટ્યો અને અહીં વગર મદારીએ, વગર મણીએ, વગર ઔષધિએ, વગર વૈદે બાઈને કાળોતરાનું ઝેર ઉતરી ગયું તું. અને અડધી રાતે દીકરાને ધવડાવવા માટેથી એને જનેતા બેઠી થઈ હતી. આ ડાડો વાછરો છે, આ કરણ વાછરો છે, આ પ્રાર્થનાની તાકાત છે.